વાવ બેઠકને ટોપ ઓફ the town બનાવી હોય તો એમાં મહત્વની ભૂમિકા માવજીભાઈની છે. માવજીભાઈ, શું કહેશો આજે?
બસ, આજે મતદાતા ખુદ એ એની રીતે સ્વયં ઉમેદવાર બનીને અત્યારે મતદાન કરાવી રહ્યો છે.
કેટલી આશા છે જીતની?
બહુ સારી સારી લીડથી જીતશું.
માવજીભાઈ, ભાજપમાંથી બળવો કરીને ભાજપને ટક્કર આપી છે. અત્યારે ભાજપ કહી શકાય કે ઓક્સિજન ઉપર છે.
ના ના, એ પ્રક્રિયા હું નથી કહેતો, હોય તો પ્રજા ધારે કરે છે. એને ઓક્સિજન પર લાવી દે, પબ્લિક લાવી દે. મને આ વિસ્તારની પ્રજા ઉપર, મતદાતાઓ ઉપર, છત્રીકોમ ઉપર ભરોસો છે અને છત્રીકોમને લાગ્યું છે કે અમને અન્યાય થયો છે, અન્યાય થયો છે માટે ન્યાય અપાવવાનો મેન્ડેટ પ્રજાના હાથમાં છે, પાર્ટીના હાથમાં મેન્ડેટ નથી. અગાઉ પણ મેન્ડેટ તો આપ્યા હતા અને હારીને ગયા હતા.
માવજીભાઈને પ્રજાએ મેન્ડેટ આપ્યો?
હા, પ્રજાએ મેન્ડેટ આપ્યો છે.
બહુ આક્ષેપો થયા માવજીભાઈ.
નહીં, એ તો એમનો ખુદનો વિષય છે. હું આજે એમની સાથે નથી એવું નથી, હું તો વર્ષોથી છું. એ દિવસે માવજીભાઈ સારા હતા, હવે માવજીભાઈ ખરાબ થયા. વાવમાંથી ડરીને થરાદમાં આવ્યા ત્યારે હકીકત માવજીભાઈ સારા હતા અને હવે માવજીભાઈ ખરાબ થઈ ગયા.
માવજીભાઈ, સત્યાવીસનું રણશીંગું ફૂંકી નાખ્યું એવું લાગે.
ના ના, એ તો હવે આ સમય સમયનું કામ કરશે, ટાઈમ ટાઈમનું કામ કરે. કાલે શું થાય કેને ખબર છે? ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે એને ખબર નથી.
જીત બાદ શું નક્કી કરવાના?
જીત બાદ પ્રજાના પ્રશ્નો, આ પ્રજાનો અધિકાર, પ્રજાનો રાઈટ, ગરીબમાં ગરીબ માણસનો ન્યાય એ એ કરવાનો છે.
ઓકે, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા માવજીભાઈ, જેઓ અપક્ષ ઉમેદવાર તરીકે મેદાનમાં છે અને કાંટાની ટક્કર પણ આપી રહ્યા છે.
ધન્યવાદ. આ મારા દલિત છે. અહીં મારા ફોટો અહીંયા આવો બાબુ, આવો તમે અહીં મારા જૂના ભાઈ બંધો તમે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ભલે ભલે, સારું, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. બધા સંભાળજો. દોઢ અમારા આ રાજપૂત છે. હા હા, આ અમારા દલિત છે. પેલો મારા માલધારી હતો અને એના મોઢા પર ચહેરો દેવા ખુશી ખુશી દેખાય છે કે?
ખુશી ખુશી સાહેબ.
ભલે શૈલેષ, ભલે ભલે, ધન્યવાદ. ભલે, વિનંતીઓ પૂરી તાકાત લગાડજો. લઠાર્યા.